નમસ્કાર ખેડૂત મિત્રો, હું પણ ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે આજે વાત કરીશું તમામ ચાલીસ થી વધુ પાકના ભાવ, સિત્તેર થી વધુ માર્કેટિંગ યાર્ડના વિષયના ભાવ. તો તમામે તમામ પાક ફક્ત ત્રીસ સેકન્ડની અંદર તમામ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણને ડિસ્પ્લેમાં તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ મળશે. પેલો આંકડો આવશે તે ગુણીની આવક માર્કેટિંગ યાર્ડની છે. બીજો જે આંકડો આવશે તે હશે ન્યૂનતમ ભાવ અને ત્રીજો જે આંકડો છે તે ઉચ્ચતમ ભાવ તરીકે છે, તેની ખાસ નોંધ લેવા વિનંતી. આજે શરૂઆત કરી કપાસના ભાવ વિશે. રાજકોટમાં તેરસો અગિયાર થી લઈને સોળસો ને ચાલીસ રૂપિયા, અમરેલીમાં આઠસો પાંચ થી લઈને સોળસો ને છ રૂપિયા, સાવરકુંડલામાં બારસો એક થી લઈને બારસો ને બે રૂપિયા, જસદણમાં ચૌદસો થી લઈને સોળસો ને બ્યાસી, બોટાદમાં સોળસો વીસ થી લઈને સોળસો ને એકવીસ રૂપિયા અને ગોંડલમાં નવસો એકાવન થી લઈને સોળસો ને એકત્રીસ રૂપિયા સુધીનો કપાસનો ભાવ છે. એરંડાનો ભાવ રાજકોટમાં બારસો સાઠ થી લઈને બારસો અઠ્ઠાણું રૂપિયા, ગોંડલમાં એક હજાર એકાણું થી લઈને બારસો ને છ્યાસી રૂપિયા, સાવ જામનગરમાં અગિયારસો લઈને બારસો ને સોળ રૂપિયા, જામજોધપુરમાં બારસો વીસ થી લઈને બારસો ને સાસઠ રૂપિયા, જેતપુરમાં અગિયારસો થી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, ઉપલેટામાં બારસો ચોવીસ થી લઈને બારસો ને તેત્રીસ રૂપિયા, વિસાવદરમાં એક હજાર તેર થી લઈને એક હજાર એકોતેર રૂપિયા સુધીનો ભાવ છે. જાડી મગફળીનો ભાવ રાજકોટમાં નવસો નવસો સિત્તેર થી અગિયારસો ને પાંચ રૂપિયા, અમરેલીમાં નવસો ત્રીસ થી લઈને નવસો ને એકત્રીસ રૂપિયા, સાવરકુંડલામાં નવસો થી લઈને એક હજાર ને ઓગણત્રીસ રૂપિયા, જેતપુરમાં છસો એકોતેર થી લઈને અગિયારસો ને એકતાલીસ રૂપિયા સુધીનો જાડી મગફળીનો ભાવ છે. તમામ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ બોલી ન શકતા ફક્ત ત્રીસ સેકન્ડના સમયની અંદર મર્યાદામાં પૂરું કરવાનું હોય, પણ આપણને ડિસ્પ્લે ઉપર તમામ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણને મળશે. જેની મગફળીનો ભાવ રાજકોટમાં નવસો સિત્તેર થી અગિયારસો ને પાંચ રૂપિયા, અમરેલીમાં નવસો થી લઈને એક હજાર અગિયાર રૂપિયા, ગોંડલમાં છસો એકોતેર થી લઈને એક હજાર એકાસી રૂપિયા, કાલાવાડા નવસો થી લઈને હજાર રૂપિયા, ઉપલેટામાં આઠસો થી લઈને આઠસો પચાસ રૂપિયા, વાંકાનેરમાં સાતસો ત્રેવીસ થી લઈને આઠસો ને પચાસ રૂપિયા, જેતપુરમાં પાંચસો પચાસ થી લઈને અગિયારસો ને એક રૂપિયા સુધીનો ઝીણી મગફળીનો ભાવ છે. આગળના તમામ તમામ માર્કેટિંગ યાર્ડમાં જે નીચે ડિસ્પ્લેમાં દેખાય તે તમામે તમામના ભાવ આપણને જોવા મળશે. રાજકોટમાં નવસો પંચોતેર થી લઈને બારસો ને સિત્તેર રૂપિયા, ગોંડલમાં નવસો એક થી લઈને તેરસો ને એકવીસ રૂપિયા સિંગફાડાનો ભાવ છે. વિસાવદરમાં નવસો બાણું થી લઈને એક હજાર ને સિત્તેર રૂપિયા સુધીનો સિંગફાડાનો ભાવ છે. નીચે આપેલા તમામ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ, તમામ તમામ પાકના ભાવ અમે આગળ પણ આપણને સાંભળવા મળશે, એટલે જરૂરથી વિડીયોમાં જોડાયેલા રહો.
હવે આપણે વાત કરીશું સિંગદાણાનો ભાવ રાજકોટમાં તેરસો થી લઈને ચૌદસો ને એકવીસ ત્રેવીસ રૂપિયા. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરજો. આ ચેનલ ફક્ત ને ફક્ત ખેડૂતની સેવા કાર્ય માટે છે, યોગ્ય ભાવ અને યોગ્ય વળતર મળી રહે તેના માટે છે. જેતપુરમાં અગિયારસો થી લઈને તેરસો ને એકવીસ રૂપિયા સિંગદાણાનો ભાવ, જસદણમાં અમરેલીમાં અગિયારસો ને ચૌદસો ને વીસ રૂપિયા સુધીનો આજનો સિંગદાણાનો ભાવ છે. હવે આપણે વાત કરીશું તો હવે આપણે વાત કરીશું સફેદ તલનો ભાવ રાજકોટમાં ચૌદસો પચાસ થી લઈને ઓગણીસો નેવું રૂપિયા, ગોંડલમાં એક હજાર થી લઈને બે હજાર ને એકોતેર રૂપિયા, અમરેલીમાં એક હજાર પચાસ થી લઈને એકવીસો ને વીસ રૂપિયા, બોટાદમાં સત્તરસો થી લઈને બે હજાર રૂપિયા સુધીનો સફેદ તલનો ભાવ છે. સાવરકુંડલામાં પંદરસો થી લઈને ઓગણીસો છવ્વીસ રૂપિયા, જામનગરમાં પંદરસો લઈને ઓગણીસો ને પંચોતેર રૂપિયા સુધીનો સફેદ તલનો આજનો ભાવ છે. તમામ તમામ પાક વિશે અમે બોલી નહીં શકીએ, યાર્ડ વિશે આપ ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. કાળા તલનો ભાવ રાજકોટમાં સત્યાવીસો એકાવન થી લઈને ચાર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. બોટાદમાં કાળા તલનો ભાવ ત્રણ હજાર એકસો એસી થી લઈને ત્રણ હજાર આઠસો ને પાંચ રૂપિયા છે. અમરેલીમાં ચોવીસો ને વીસ થી લઈને ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધીનો કાળા તલનો ભાવ છે. ગોંડલમાં બે હજાર એકસો એકોતેર થી લઈને બે હજાર એકસો ને બોતેર રૂપિયા સુધીનો કાળા તલનો આજનો ભાવ છે. આગળ આપણે વાત કરીશું અન્ય પાક વિશે, રાયડા વિશે. રાજકોટમાં અગિયારસો એસી થી લઈને તેરસો રૂપિયા, ગોંડલમાં બારસો અગિયાર થી તેરસો અગિયાર રૂપિયા, જામનગરમાં અગિયારસો થી લઈને અગિયારસો પચાસ રૂપિયા, ઊંઝામાં બારસો છ્યાસી રૂપિયા થી તેરસો અગિયાર રૂપિયા, મહેસાણામાં બારસો સાસઠ થી બારસો ને છ્યાસી રૂપિયા સુધીનો આજનો રાયડાનો ભાવ છે. આગળ આપણે થરાદમાં બારસો થી લઈને તેરસો ને પચાસ રૂપિયા સુધીના રાયડાનો ભાવ છે. હવે અન્ય પાક વિશે આપણે વાત કરવી તો રાઈનો ભાવ રાજકોટમાં બારસો પચાસ થી લઈને પંદરસો ને નેવું રૂપિયા, બોટાદમાં અગિયારસો બત્રીસ થી લઈને પંદરસો ને પંચાણું રૂપિયા, જસદણમાં એક હજાર થી લઈને ચૌદસો રૂપિયા, કોડીનારમાં બારસો એકવીસ થી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધીનો ભાવ રાઈનો આજનો ભાવ છે. એકવીસ આઠ બે હજાર પચીસ ના દિવસનો ભાવ છે. આગળ અન્ય પાક વિશે આપણે વાત કરવી તો આગળ વધશો સોયાબીન રાજકોટમાં આઠસો થી લઈને આઠસો ને અઠ્યાસી રૂપિયા, વિસાવદરમાં સાતસો બોતેર થી લઈને આઠસો ને ચોસઠ રૂપિયા, ગોંડલમાં સાતસો એકાસી થી લઈને આઠસો ને બોતેર રૂપિયા, જસદણમાં સાતસો પચાસ થી લઈને આઠસો ને વીસ રૂપિયા, જામજોધપુરમાં આઠસો થી લઈને આઠસો ને પચાસ રૂપિયા, ઉપલેટામાં આઠસો નેવું થી લઈને નવસો ને એકાણું રૂપિયા સુધીનો સોયાબીનનો આજનો ભાવ છે. ઘઉં લોકવનનો ભાવ રાજકોટમાં પાંચસો પાંચ થી પાંચસો બત્રીસ રૂપિયા, ગોંડલમાં પાંચસો ત્રીસ થી લઈને પાંચસો ચુમ્મોતેર રૂપિયા, અમરેલીમાં ભાવ ચારસો ને બાણું થી પાંચસો ને બે નેવાસી રૂપિયા, જામનગરમાં પાંચસો થી લઈને પાંચસો ને બેતાલીસ રૂપિયા, સાવરકુંડલામાં ચારસો પચાસ થી લઈને પાંચસો ને વીસ રૂપિયા, જેતપુરમાં પાંચસો અગિયાર થી લઈને પાંચસો ને બોતેર રૂપિયા, જસદણમાં ચારસો ચુમ્માલીસ થી લઈને પાંચસો ને પચીસ રૂપિયા સુધીનો ઘઉં લોકલનો ભાવ છે. ઘઉં ટુકડાનો ભાવ રાજકોટમાં પાંચસો ચૌદ થી લઈને પાંચસો નેવાસી, અમરેલીમાં ચારસો એકસઠ થી લઈને છસો ઓગણસિત્તેર રૂપિયા, જેતપુરમાં પાંચસો પંદર થી લઈને પાંચસો પચાસ રૂપિયા, ગોંડલમાં પાંચસો ત્રીસ થી લઈને પાંચસો ચોસઠ રૂપિયા, કોડીનારમાં પાંચસો એક થી લઈને પાંચસો પચાસ રૂપિયા, કાલાવડમાં ચારસો એકત્રીસ થી લઈને પાંચસો ને ચોત્રીસ રૂપિયા સુધીનો આજનો ઘઉંનો ટુકડા ભાવ છે. ચાલો આગળ અન્ય ભાવ વિશે વાતચીત કરવી તો બાજરીના ભાવ વિશે રાજકોટમાં ત્રણસો પંચોતેર થી લઈને ચારસો ને અઠ્યાવીસ રૂપિયા બાજરીનો ભાવ છે. અમરેલીમાં ચારસો ચુમ્મોતેર થી ચારસો પંચોતેર રૂપિયા, વાંકાનેરમાં ત્રણસો સિત્તેર ત્રણસો સાઠ થી પાંચસો ને છ રૂપિયા, સાવરકુંડલામાં ત્રણસો પચાસ થી ચારસો એસી રૂપિયા, જસદણમાં ત્રણસો પચાસ થી ચારસો ત્રીસ રૂપિયા, ગોંડલમાં ત્રણસો એક થી ચારસો અગિયાર રૂપિયા, ધ્રોલમાં ત્રણસો પાસઠ થી ચારસો એકવીસ રૂપિયા બાજરીનો ભાવ છે. અમારી ટીમ તમામે તમામ માર્કેટિંગ યાર્ડમાં જોડાયેલી છે, તેથી આ ભાવ સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે તે સચોટ અને સાચા ભાવ અમે આપના સમક્ષ રાખીએ છીએ. રાજકોટમાં સાતસો થી લઈને આઠસો રૂપિયા જુવારનો ભાવ, વાંકાનેરમાં સાતસો ચાલીસ થી આઠસો ને અગિયાર રૂપિયા જુવારનો ભાવ છે. ગોંડલમાં ત્રણસો એકાવન થી સાતસો ને એકાવન રૂપિયા સુધીનો આજનો જુવારનો ભાવ છે. કડીમાં ચારસો થી પાંચસો ને ત્રીસ રૂપિયા સુધીનો જુવારનો ભાવ છે. મકાઈનો ભાવ ગોંડલમાં ચારસો અગિયાર થી લઈને પાંચસો ને અગિયાર રૂપિયા, જસદણમાં ચારસો થી લઈને ચારસો ને એક રૂપિયા, મોડાસામાં ચારસો સાઠ થી લઈને ચારસો ને બોતેર રૂપિયા, ધનસુરામાં ચારસો વીસ થી લઈને ચારસો ને પચાસ રૂપિયા, હિંમતનગરમાં ચારસો સડસઠ થી લઈને ચારસો ને છન્નું રૂપિયા, ઈડરમાં ચારસો પિસ્તાલીસ થી ચારસો ને ચોરાણું રૂપિયા, ખેડબ્રહ્મામાં ચારસો પચાસ થી ચારસો ને સિત્તેર રૂપિયા સુધીનો આજનો મકાઈનો ભાવ છે. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો કરી નાખજો, આપણા યોગ્યતા માટે છે. ડાંગરમાં દહેગામમાં ડાંગરનો ભાવ દહેગામમાં ત્રણસો પંચોતેર થી લઈને ચારસો ને ચાલીસ રૂપિયા, કડીમાં બસો ચાલીસ થી લઈને ત્રણસો ને નેવું રૂપિયા, પ્રાંતિજમાં ચારસો દસ થી લઈને ચારસો ને પચાસ રૂપિયા, સલાલ ચારસો થી લઈને ચારસો ને પચાસ રૂપિયા, વિરમગામમાં ત્રણસો થી લઈને ત્રણસો ને એકાવન રૂપિયા સુધીનો આજનો ડાંગરનો ભાવ છે. આ સચોટ અને સાચા ભાવ છે.
આગળ વાત કરીશું રજકા બી વિશે. રાજકોટમાં ચાર હજાર ને નવસો રૂપિયાથી લઈને સાત હજાર પાંચસો ને પંચાણું રૂપિયા સુધી રજકા બી નો ભાવ છે. વાંકાનેરમાં સાત હજાર સો થી લઈને આઠ હજાર સો છે. અમરેલીમાં પાંચ હજાર ત્રણસો એક થી લઈને સાત હજાર ચારસો ને એસી રૂપિયા છે. થરાદમાં છ હજાર થી લઈને સાત હજાર નવસો ને અગિયાર રૂપિયા રજકા બી નો ભાવ છે. મહેસાણામાં છ હજાર સાતસો પાંચ થી લઈને આઠ હજાર એકસો ને અગિયાર રૂપિયા સુધીનો ભાવ છે. ચણાનો ભાવ રાજકોટમાં નવસો ત્રીસ થી લઈને અગિયારસો ને સત્યાસી રૂપિયા, ગોંડલમાં એક હજાર એકાવન થી લઈને અગિયારસો ને છન્નું રૂપિયા, જામનગરમાં એક હજાર સિત્તેર થી લઈને અગિયારસો અડસઠ રૂપિયા, જુનાગઢમાં એક હજાર પચાસ થી લઈને અગિયારસો પાસઠ રૂપિયા, જામજોધપુરમાં અગિયારસો થી લઈને અગિયારસો ને સાસઠ રૂપિયા સુધી ચણાનો આજનો ભાવ છે. બોટાદમાં આઠસો ને એકવીસ થી અગિયારસો એકવીસ રૂપિયા સુધીનો ચણાનો આજનો ભાવ છે. અડદનો ભાવ રાજકોટમાં બારસો થી લઈને પંદરસો ને પાંત્રીસ રૂપિયા, અમરેલીમાં એક હજાર પિસ્તાલીસ થી લઈને તેરસો રૂપિયા, ગોંડલમાં અગિયારસો પચીસ થી લઈને ચૌદસો ને એકાણું રૂપિયા, કડીમાં તેરસો થી લઈને તેરસો એક રૂપિયા, જસદણમાં બારસો થી લઈને બારસો એક રૂપિયા આજનો આજનું અડદનું માર્કેટ છે. આ ભાવ એકદમ સાચા અને સચોટ છે, જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે, પછી તેમાં અમારા વિડીયોમાં લેવામાં આવે છે. એ જ ભાવ અમે તમને સમક્ષ એ જ માર્કેટિંગ યાર્ડના ભાવ રાખીએ છીએ. મગનો ભાવ રાજકોટમાં બારસો થી લઈને સોળસો ને સત્તાવન રૂપિયા, ગોંડલમાં બારસો થી લઈને સત્તરસો ને એક રૂપિયા, વાંકાનેરમાં પંદરસો થી લઈને પંદરસો ને એક રૂપિયા, અમરેલીમાં નવસો દસ થી લઈને ચૌદસો ને ત્રાણું રૂપિયા, સાવરકુંડલામાં ચૌદસો થી લઈને પંદરસો ને દસ રૂપિયા, બોટાદમાં અગિયારસો દસ થી લઈને ચૌદસો ને પાંચ રૂપિયા અને તળાજામાં આઠસો થી લઈને આઠસો ને એક રૂપિયા આજનો મગનો ભાવ છે. આગળ જીરાના બજાર વિશે વાત કરવી તો ઊંઝામાં જીરાના બજાર વિશે જાણવું, તેત્રીસો થી લઈને એકતાલીસો રૂપિયા સુધી જીરાનો ભાવ ઊંઝાના માર્કેટિંગ યાર્ડમાં છે. રાજકોટમાં તેત્રીસો થી લઈને છત્રીસો ને બોતેર રૂપિયા, ગોંડલમાં અઠ્યાવીસો એકાવન થી લઈને ત્રણ હજાર સાતસો ને એકાવન રૂપિયા, બોટાદમાં બે હજાર સાતસો પચીસ થી લઈને ત્રણ હજાર છસો ને એસી રૂપિયા સુધીનો જીરાનું આજનું બજાર છે. ધાણામાં રાજકોટ તેર તેરસો થી ચૌદસો પચાસ રૂપિયા, ગોંડલમાં એક હજાર એક થી પંદરસો ને એકત્રીસ રૂપિયા, જેતપુરમાં અગિયારસો એક થી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, વિસાવદરમાં એક હજાર બ્યાસી થી લઈને એક હજાર છન્નું રૂપિયા, જુનાગઢમાં તેરસો દસ થી ચૌદસો છોતેર, ધોરાજીમાં તેરસો સાસઠ થી તેરસો સડસઠ રૂપિયા આજનું ધાણાના માર્કેટ વિશેનો ભાવ છે. એકવીસ આઠ બે હજાર પચીસ નો આ ભાવ છે. તો આગળ આપણે વાતચીત કરીશું ઈસબગુલ વિશે.
ઈસબગુલનો ભાવ દસડા પાટડીમાં ભાવ છે પંદરસો રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા સુધીનો ભાવ છે. ઊંઝામાં સોળસો ને બાવન થી ચોવીસો ને ચુમ્માલીસ રૂપિયા સુધીનો આજનો ઈસબગુલનો ભાવ છે. તો આગળ આવા બધા ભાવ જોવા માટે વિડીયો આખો જોવાનું રાખો. આગળ વાત કરશું વરિયાળી વિશે. રાજકોટમાં નવસો થી લઈને અગિયારસો રૂપિયા, વાંકાનેરમાં તેરસો પચાસ થી લઈને ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, મહેસાણામાં ચૌદસો એકસઠ થી લઈને બાસઠ રૂપિયા, હળવદમાં ચૌ એક હજાર પચાસ થી લઈને ચૌદસો ને બોતેર રૂપિયા અને ઊંઝામાં અગિયારસો અગિયાર થી લઈને ચાર હજાર એકસો ને અગિયાર રૂપિયા સુધીનો ભાવ વરિયાળી છે. આ ભાવ ત્યાં વધુ હોવાનું કારણ કે અન્ય રાજ્યનો ભાવ પણ અંદર ઊંઝામાં આવે છે વરિયાળી, એટલે ભાવ ઊંઝામાં વધુ દેખાય છે. વરિયાળીનો ભાવ સાચો જ છે. અજમાનો ભાવ બારસો થી લઈને સત્તરસો ને સાઠ રૂપિયા, જામનગરમાં અગિયારસો પંદર થી લઈને પચીસો ને પંચાણું રૂપિયા, માંડલ બારસો પચાસ થી લઈને ત્રેવીસો ને એક રૂપિયા, ઊંઝામાં સાતસો પાંત્રીસ થી લઈને એકવીસો ને સિત્તેર રૂપિયા સુધીનો આજનો અજમાનો ભાવ છે. ભાવ સચોટ અને સાચા છે તો આપ જરૂર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, અન્ય ખેડૂતને પણ આ ભાવ મોકલતા રહો તો એમને મદદ રહે. ડુંગળીનો ભાવ ગોંડલમાં એકાણું રૂપિયાથી લઈને ત્રણસો ને છપ્પન રૂપિયા, જેતપુરમાં એકતાલીસ રૂપિયાથી લઈને ત્રણસો ને અગિયાર રૂપિયા, વિસાવદરમાં સો રૂપિયાથી લઈને બસો ને છ રૂપિયા સુધીનો આજનો લાલ ડુંગળીનો ભાવ છે. અમે એ ભાવ આપણી સમક્ષ રાખશું જે સચોટ અને ગવર્મેન્ટ દ્વારા, સરકાર દ્વારા જાહેર કરવામાં માર્કેટિંગ યાર્ડ જ્યારે જાહેર કરે છે એ જ ભાવ અમે આપણી સમક્ષ રાખીએ છીએ. લસણનો ભાવ રાજકોટમાં પાંચસો દસ થી આઠસો ને ત્રીસ રૂપિયા, ગોંડલમાં ચારસો એકાણું થી એક હજાર એક રૂપિયા, જામનગરમાં ચારસો પાંચ થી લઈને અગિયારસો ને પાંત્રીસ રૂપિયા અને જેતપુરમાં ત્રણસો એકવીસ થી લઈને આઠસો ને અગિયાર રૂપિયા લસણનો ભાવ છે. આવા તમામે તમામ માર્કેટિંગ યાર્ડ તમામ તમામ પાકના ભાવ આપ જાણવા માંગતા હોય અને અપડેટ રહેવા માંગતા હોય તો જરૂરથી જરૂર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અન્ય ખેડૂતને જરૂર આ ચેનલને મોકલતા રહો. જય હિન્દ, જય ખેડૂત.